મિત્રો, ALL INDIA TIMEમાં આપણું સ્વાગત છે. હું છું ઇકબાલ સોલંકી. આપણે આજે અહીંયા બિરસા મુંડાજીની જન્મ જયંતિ હતી આજે, તો એના ભાગરૂપે અહીંયા આવ્યા છે અને થોડાક ક્ષણો પહેલાં અહીંયા નરેન્દ્ર મોદી સાહેબે અહીંયા ફુલાર વિધિ અહીંયા બધું એમનું એ કરીને ગયા છે. અને આપણે અહીંયા મળીશું રાકેશ વસાવાને, અહીંયા ઊભા છે, જે કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે, અને એમને પૂછીશું કે કેમ તમે આટલું લેટ અને જે જન્મ જયંતિ છે બિરસા મુંડાજીની, તો તમે શુભેચ્છા પાઠવવા માટે કેમ અત્યારે આવ્યા છો, એ એમને પૂછીશું. રાકેશ વસાવા છે, રાકેશ વસાવાને પૂછીશું.
જય આદિવાસી, જય જોહર. આજરોજ અમે 150મી જન્મ જયંતિ શ્રી બિરસા મુંડા ભગવાનની ઉજવવામાં આવી. આજે ડેડિયાપાડામાં શ્રી માનનીય વડાપ્રધાન આવ્યા, અમે ખુશ છે, કારણ કે અમારા રોડ, રસ્તા કે બધી સુવિધાઓ જો આટલા વર્ષોમાં નહીં થઈ શકતી હોય, પણ વડાપ્રધાનના આવવાથી ખાલી એક ક્ષણભરમાં થઈ જતું હોય, તો અમે એવું ઈચ્છે છે કે દર બીજા મહિને આવે તો અમારા લોકોમાં જે સુવિધાઓ નથી મળતી તે મળતી થાય છે. અને બીજું કે આજે અમારા ભગવાનને સ્વાગત કરવા કે એમની જન્મ જયંતિ માટે વડાપ્રધાન શ્રી અહીં આવ્યા તો કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો, પણ એક બિરસા મુંડાને જન્મ જયંતિ ઉજવવા માટે એમને એક હાર સુધ નથી મળ્યો, તો અમને બહુ દુઃખ લાગ્યું. આ બાબતે અમે ખુશ છે, વડાપ્રધાન શ્રી આવ્યા, અમારા ભગવાનને એ લોકો આગળ એવું કહે છે કે અમે આ જ્યારના સત્તામાં આવ્યા છે ત્યારથી અમે આ બિરસા મુંડાજીને અમે આગળ લાવ્યા, કોંગ્રેસ નથી લાવ્યું એવું એમના ભાષણમાં કહે છે. કોંગ્રેસે કંઈ નથી કર્યું એવું એમના ભાષણમાં કીધું છે, પણ એમને બિરસા મુંડા ભગવાનને જેમને યાદ કરવાના હતા તેમને ફૂલહાર સુધ ચડાવીને આવ્યા. ખાલી છૂટા ફૂલો પાથરવાથી કંઈ ના થાય. ભગવાન બિરસા મુંડાનું રીતિ રિવાજ પ્રમાણે એમને સ્વાગત કરવું પડે. અમારે આદિવાસીમાં મોવડાનું દારૂ અને અહીંયા અમે વર્ષોથી બિરસા મુંડાજીની સ્થાપના કર્યા પછી અમે એમનું અમારે જાતિ રિવાજ પ્રમાણે અમે ફૂલહાર કરીએ છીએ, દેશી દારૂનું અમે છાક પાડીએ છીએ અમારા આદિવાસીઓમાં. તો એમને અમારા આદિવાસી પ્રમાણે એમને એ રીતિ રિવાજો નિભાવવા હતા. અમે બહુ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ કે એક હારના પૈસા નથી મળ્યા. હવે અમારા ગામમાં કોઈ ફૂલો બી નથી રહેવા દેતા, એમના શણગારવામાં કોઈ બાકી નથી રાખ્યું કે એમની જાહો જલાલી લાલ લાલ જાજમ પાથરી, ફૂલોની વર્ષા કરી, પણ ભગવાન બિરસા મુંડાના ગળામાં એક હાર નથી નાખી શક્યા, એ બદલ અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ.
એટલે તમે એવું કહેવા માંગો છો કે આટલો મોટો ખર્ચો કરીને આટલો મોટો પ્રોગ્રામ જે બનાવ્યો બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબે, તો તમારું એવું કહેવું છે કે એક હાર પણ એમને નથી ચડાવ્યો, તો એ વિશે તમે આ કહેવા માંગો છો?
હા, અમે એ જ કહેવા માંગીએ છીએ કે આટલો કરોડોનો ધુમાડો કરી નાખ્યો તો બિરસા મુંડાની પ્રતિમાને એક હાર સૂત ચડાવવાની એમને તજવીજ નથી લીધી. એ આ વિસ્તારમાં રહી ચૂક્યા છે એવું કહે છે, તો એમને આ વિસ્તારનું કલ્ચર એમને ખબર છે કે અમે ફૂલ નહીં, ફૂલની પાંખડીથી એ સ્વાગત કરે છે, તો એક હાર તો એમને ચડાવવો જોઈતો હતો.
એવું પણ જાણવા મળ્યું છે કે 2000થી 1500થી 2000 બસો અહીંયા મૂકવામાં આવી હતી.
એ ખાલી કહેવાનું છે, એ તો ખાલી બતાવ્યું. હવે બસો ચાલી, તમે જોઈ શકો છો, બસો પાછી રિટર્ન જવા લાગી. એ ખાલી લોકોને બતાડે કે અમે આટલું બધી સુવિધા પૂરી પાડી છે, એ જતું રહ્યું છે, કંઈ ના હવે જોવાના મળે તમને.
તો
આ લોકો અહીં ખકડધજ બસોમાં જ રહે છે. હવે આ જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની છે એ ત્યાર પછી આ રસ્તો આજીવન હજુ બંધ જ છે એવું કે ચાલે. તો કેમ સરકારને એટલું ધ્યાને નથી લેતા? લોકોને કેટલી તજવીજો, કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કેટલી મોંઘવારીનો સામનો કરવો પડે છે. જે વસ્તુ 10 રૂપિયાનું મળે છે હવે 15 રૂપિયાનું મળતું થઈ ગયું છે અહીંયા. એટલે એ વસ્તુ ધ્યાને લેવું જોઈએ આટલું કે ના, પોતાની આમ વાહવાહી નહીં કરવી જોઈએ. લોકોની મુશ્કેલીઓ શું છે અહીંયા એનું સામનો.
તમે કયા બ્રિજની વિશે વાત કરો છો? કયા?
અત્યારે અમે આ રાજપીપળાનો હમણાં ખાલી વિરોધ કર્યો છે ગામવાળાએ, તો હમણાં એ લોકો આ 15 તારીખ સુધી કદાચ ચાલુ રાખશે, પછી પાછું જાહેરનામું બહાર પાડીને એ કોન્ટ્રાક્ટરોની વાહવાહી લેવા બંધ કરી દેશે. અને આ બેડા કંપની કને નજીક આવેલો ઘાણીકૂટનો બ્રિજ એ હજુ ચાલુ હાલતમાં, એ રિપેર થઈને ચાલુ કરી હવે તો લોકોને મુશ્કેલીઓ ના નડવી પડે. બસો આવી નથી શકતી, કોઈ વસ્તુ ટ્રાફિક અવર જવર કરીને ખાલી ફોર વ્હીલ જઈને આવી શકે છે, એનાથી કંઈ નાના માણસને કોઈ સુવિધા મળી રહે એમ નહીં, કેમ કે આખો ટ્રાફિક બાયપાસ ચીકદા ચોકડી રહીને જાય છે. તો આ ડેડિયાપાડામાં માલ સામાનની પણ ખૂબ મુશ્કેલીઓ ઊભી થાય છે.
અહીંયા નરેન્દ્ર મોદી સાહેબે કોઈ પેકેજની જાહેરાત કરી?
ખાલી કહેવાનું છે. અમને એવી આશા હતી કે અમારા આદિવાસી વિસ્તારમાં આવીને વડાપ્રધાન શ્રી મોટી જાહેરાત કરશે, અમારા આદિવાસીઓ માટે ખૂબ મોટી સુખ સુવિધા ઊભી થશે એવું લાગ્યું, પણ ખાલી સાંભળવામાં સારું લાગે, બાકી કરવામાં કશું નથી. એમને કશી કોઈ જાતની સુવિધાઓ આપી નથી કે કોઈ પેકેજો જાહેર નથી કર્યા.
આ હતા રાકેશ વસાવા, તાલુકા પ્રમુખ, ડેડિયાપાડા. આપણે એક બીજા ભાઈ છે, એમને પણ પૂછીશું કે એ ભાઈ, શું નામ છે તમારું?
હા, એન્થોનીભાઈ.
એન્થોનીભાઈ, એન્થોનીભાઈ, અહીંયા આ જે નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રોગ્રામ અહીંયા બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે કર્યો અને અહીંયાથી 26 કિલોમીટરની અંતરે આવેલું નેત્રંગ ગામ, જ્યાં આગળ અનંત પટેલ સાહેબ અને ચૈતર વસાવાએ જે પ્રોગ્રામ રાખ્યો છે, એમાં તમને કઈ તફાવત લાગી? શું જાણવા મળ્યું તમને?
ભાઈ, તો પહેલાં સૌથી પહેલાં જય જોહાર, જય આદિવાસી. જો આપણે આજે ડેડિયાપાડામાં એક પ્રોગ્રામ હતો, નરેન્દ્ર મોદી પીએમ સાહેબ આવ્યા અને બીજો એક આપણે ચૈતરભાઈ એમએલએ ને અનંત પટેલ સાહેબ એમએલએ, બંને જણાએ પ્રોગ્રામ રાખ્યો હતો. તો ત્યાં તો સ્વયંભૂ ઉમટી પડેલી પબ્લિક હતી. ત્યાં તો કોઈને બસો ફાળવવી પડી નહોતી કે કોઈ બંદોબસ્ત આપવો પડ્યો નહોતો. ત્યાંની ક્રાઉડ એટલી મસ્ત હતી, પબ્લિક એટલી મસ્ત હતી અને આનાથી ડબલ પબ્લિક હતી. અહીંયા તો બસો ખાલી આવેલી, અહીંયા તો ખાલી પેલું શું છે, માણસોને ભાડે મજૂરીએ લાવ્યા હોય એવું લાગતું હતું. તો સૌથી પહેલાં તો આદિવાસી કોણ છે એ સમજાઈ જાય છે. આદિવાસી ખરેખર અહીંથી 26 કિલોમીટર પર જે સભા હતી એમાં હતા.
તો ત્યાં આગળ ભીડ વધારે પ્રમાણમાં હતી અને ત્યાં પણ જે ચાહકો હતા એ વધારે પ્રમાણમાં હતા અને પબ્લિક તો અહીંયા પણ હતી. એવું લાગી રહ્યું હતું કે પબ્લિક અહીંયા પણ થોડી ઘણી ભેગી થઈ હતી નરેન્દ્ર મોદી સાહેબના પ્રોગ્રામના. તો કેવું લાગે છે તમને?
અહીંયા તો સરકારી પબ્લિક હતી. સૌથી પહેલાં તો જોશો એમના બંદોબસ્તમાં પોલીસનો સ્ટાફ લગભગ 5થી 10 હજારનો હશે અને પછી બીજા ટીચરો, શિક્ષકો, પછી સરકારી તંત્રના અધિકારીઓને એ જ સૌથી વધારે હતા. લોકલ પબ્લિક તો હતી જ નથી. બધી પબ્લિક દૂર દૂરથી ખેંચવામાં આવેલી. એમણે બસો ફાળવેલી. એક સાંભળવા મળ્યું કે ખબર નહીં કેટલી બસો ફાળવેલી, પણ બસો ફાળવેલી એટલે દૂર દૂરથી પબ્લિક લાવ્યા હતા, એટલે પબ્લિક તો દેખાવાની, પણ લોકલ પબ્લિક તમને કોઈ દેખાઈ હશે તો એનો તમે ખુલાસો કરી શકો છો, કારણ તમે જાણો છો કે જે પબ્લિક હતી તે ત્યાં નેત્રંગમાં જ હતી. જે ખરેખર આદિવાસીઓ હતા તે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે નેત્રંગ ખાતે ભેગા થયેલા.
તો આ હતા એક ભાઈ એન્થોનીભાઈ. હું છું ઇકબાલ સોલંકી, ALL INDIA TIME.